નમસ્કાર મિત્રો, સોના તેમજ ચાંદીના ભાવની વાત કરીએ તો સતત પાંચમા દિવસે સસ્તું થયું સોનું. જી હા મિત્રો, વાત કરીએ તો 22 કેરેટ જેની સાથે 24 કેરેટ સોનાની કિંમતોમાં આજે ફરીથી ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આજે શું રહ્યા સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની સાથે વાત કરીએ તો મિત્રો, દેશના મોટા ભાગના શહેરોમાં 24 કેરેટ સોનું જેની સાથે વાત કરીએ તો 22 કેરેટ સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. જ્યારે તમે દાગીના બનાવવાનું વિચારી રહ્યા છો તો 79,300 રૂપિયાની સપાટીએ ટ્રેડ થઈ રહ્યો છે સોનાનો ભાવ. તો આજના તાજા ભાવની વાત કરીએ તો મિત્રો, આજે ફરીથી સોના તેમજ ચાંદીની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે અને આવનારા દિવસોની અંદર શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, વાત કરીએ તો મિત્રો, આજે ફરીથી મહિનાના ત્રીજા મહિનાની અંદર 2025માં સોના તેમજ ચાંદીની કિંમતોમાં ઘટાડો નોંધાયો છે અને સપ્તાહની શરૂઆતથી જ સોના તેમજ ચાંદીની કિંમતો જે છે એ સતત ને સતત ઘટાડામાં જતી જોવા મળી રહી છે. તો વાત કરીએ તો મિત્રો, ગઈકાલે સોનાની કિંમતોમાં 240 રૂપિયાનો ઘટાડો નોંધાયો હતો. જ્યારે આજની વાત કરીએ તો મિત્રો, આજે ફરીથી સોનાની કિંમતોમાં 200 રૂપિયા સુધીનો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો વાત કરીએ તો દેશના મોટા ભાગના શહેરોમાં સોનાની કિંમતો જે છે એ ઘટતી જોવા મળી રહી છે. જો મિત્રો તમે પણ તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. વાત કરીએ તો મિત્રો, દેશના મોટા ભાગના શહેરોમાં 24 કેરેટ સોનાનો ભાવ જે છે એ 86,000ની સપાટીએ ટ્રેડ કરતો જોવા મળી રહ્યો છે. જ્યારે 22 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, 22 કેરેટ સોનું જે છે એ 79,000 રૂપિયાની આજુબાજુ ટ્રેડ થતું જોવા મળી રહ્યું છે. તો મિત્રો, આજના તાજા ભાવની વાત કરીએ તો સોના તેમજ ચાંદીની કિંમતોમાં આજે ઘટાડો તો નોંધાયો છે, પરંતુ આજે આપણા શહેરોની અંદર શું રહ્યા સોનાના ભાવ, જેની વાત કરીએ તો મિત્રો, સૌપ્રથમ 22 કેરેટ સોનામાં 1 ગ્રામ સોનું 7,940 રૂપિયા, જ્યારે 10 ગ્રામ સોનું 79,400 રૂપિયા, જ્યારે 100 ગ્રામ સોનું 7,94,000માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, જેની સાથે 24 કેરેટ સોનાની કિંમતોની માહિતી મેળવીએ તો 24 કેરેટ સોનું પણ સસ્તું થતું જોવા મળી રહ્યું છે. તો જેની અંદર આજે 24 કેરેટ સોનામાં 1 ગ્રામ સોનું 8,662 રૂપિયા, જ્યારે 10 ગ્રામ સોનું 86,620માં, જ્યારે 100 ગ્રામ સોનું 8,66,200માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ અને 24 કેરેટ સોનામાં તો ઘટાડો જોવા મળી રહ્યો છે. જેની સાથે વાત કરીએ તો મિત્રો, સોનું જે છે એ આવનારા દિવસોની અંદર ક્યાં સુધી ઘટાડામાં જઈ શકે, જેની વાત કરીએ તો મિત્રો, ડોલરની મજબૂતાઈના કારણે સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. અને વાત કરીએ તો મિત્રો, આવનારા દિવસોની અંદર મહત્વપૂર્ણ સમાચારની વાત કરીએ તો અમેરિકી રાષ્ટ્રપતિ દ્વારા મેક્સિકો અને કેનેડા પર નવા ટેરિફિક લાદવાથી ડોલર જે છે એ મજબૂત થયો છે, જેના કારણે સોનાની માંગમાં ઘટાડો થયો છે. તો મિત્રો, તેના સિવાયની વાત કરીએ તો ફેડ રિઝર્વ દ્વારા વ્યાજદરમાં ઘટાડો મૂકવામાં રાખવાની અટકળોએ પણ બુલિયન માર્કેટમાં કડાકો બોલી ગયો છે અને વૈશ્વિક જેની સાથે આર્થિક અનિશ્ચિતતાઓ જે છે એ સોના તેમજ ચાંદીના રોકાણકારોના પગલે પણ અત્યારે આગળ વધતી જોવા મળી રહી છે. જેના કારણે વાત કરીએ તો સૌથી વધારે લોકો સોના તેમજ ચાંદીની ખરીદી કરી રહ્યા હતા, જેમાં હાલ અત્યારે ઘટાડો જોવા મળી રહ્યો છે. તો વાત કરીએ તો મિત્રો, દિલ્હીમાં 24 કેરેટ સોનાની કિંમત જે છે એ સતત પાંચમા દિવસે ઘટાડામાં જતી જોવા મળી રહી છે, જ્યાં 22 કેરેટ સોનાની કિંમત જે છે એ 79,540 રૂપિયા જોવા મળી રહી છે. તો મિત્રો, સોનાની સાથે સાથે ચાંદીના ભાવની વાત કરીએ તો ચાંદીની કિંમત જે 1 લાખની સપાટીએ ટ્રેડ કરતી જોવા મળી રહી હતી, જેમાં પણ મિત્રો ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો ચાંદીના ભાવ જે છે એ ચાઇનાની ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે અને ચાઇનીઝ ઇકોનોમીની અંદર વધઘટ નોંધાય તો ચાંદીની કિંમતોમાં વધઘટ જોવા મળતી હોય છે. તો મિત્રો, 2025ની શરૂઆતથી જ સોનાની કિંમતોમાં વધારો જોવા મળી રહ્યો હતો, પરંતુ હાલ અત્યારની વાત કરીએ તો અત્યારે સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો મિત્રો, ભારતમાં સોનાના ભાવ ઘણા બધા કારણોસર બદલાતા રહે છે. જેમ કે વાત કરીએ તો આંતરરાષ્ટ્રીય બજારના ભાવ, સરકારી કરો અને રૂપિયાના મૂલ્યમાં વધઘટ. સોનું અને માત્ર રોકાણનું સાધન નથી, પરંતુ જે આપણી પરંપરાઓ અને તહેવારોનો પણ એક મહત્વપૂર્ણ ભાગ માનવામાં આવે છે. ખાસ કરીને વાત કરીએ તો સૌથી વધારે લોકો સોનાની ખરીદી અથવા તો સોનું જે છે જે લગ્ન માટે ઉપયોગમાં લેતા હોય છે અને સોના તેમજ ચાંદીના વ્યવહાર પણ કરતા હોય છે, જેના કારણે આપણા ગુજરાતના શહેરોમાં સૌથી વધારે સોનાની ખરીદી જોવા મળી રહી હતી. તો સોનું સસ્તું ક્યારે થશે? તો મિત્રો, સોનાની માંગની અંદર ઘટાડો નોંધાય તો પણ સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળતો હોય છે. વાત કરીએ તો મિત્રો, ભારતના દરેક ઘરમાં સોનું અને ચાંદી અવશ્ય જોવા મળતું હોય છે. લોકો જે છે એ સોના અને ચાંદીને ઘરમાં દરેક શુભ પ્રસંગે ખરીદતા હોય છે. અને વાત કરીએ તો સૌથી વધારે લોકો તહેવાર પણ સોના ચાંદીની ખરીદી કરતા હોય છે. તો મિત્રો, તમે પણ સોના ચાંદીની ખરીદી કરવાનું વિચારી રહ્યા છો તો તમારા શહેરના ભાવ જાણવા માટે કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. કારણ કે મિત્રો, સોનું જે છે એ સસ્તું થયું છે તો ઉતાવળ રાખજો. આજે પણ સોનું જે છે એ ફરીથી ઘટતું જોવા મળી રહ્યું છે. ખાસ કરીને વાત કરીએ તો હાલ મિત્રો, અત્યારે સૌથી વધારે શેર બજારના રોકાણકારો પણ સૌથી વધારે સોના તેમજ ચાંદીની ખરીદી કરી રહ્યા છે, જેમનું કહેવું છે કે હાલ અત્યારે શેર બજારમાં કડાકો બોલી ગયો છે, જેના કારણે સૌથી વધારે વળતર સોના તેમજ ચાંદીની કિંમતોમાં મળી રહ્યું છે. વાત કરીએ તો મિત્રો, સોના અને ચાંદીના ભાવમાં સતત ઉથલપાથલ જોવા મળી રહી છે, પરંતુ છેલ્લા કેટલાક દિવસથી સોનું જે છે એ ઘટતું જોવા મળી રહ્યું છે, જે આજે પણ ઘટાડો યથાવત જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો સોનાના ભાવમાં છેલ્લા ઘણા બધા સમયથી લોકો સોનું ખરીદવા માટે રાહ જોઈ રહ્યા હતા કે સોનું જે છે એ સસ્તું થાય તો સોનાની ખરીદી કરી લઈએ. તો મિત્રો, શેર બજારની જેમ આજે વાયદા બજારમાં સોનાના ભાવમાં સામાન્ય ઘટાડો જોવા મળી રહ્યો છે, પરંતુ વાત કરીએ તો આવનારા દિવસોની અંદર ભાવ હજુ એકવાર તૂટતા જોવા મળે જેવી શક્યતાઓ જોવા મળી રહી છે. વાત કરીએ તો મિત્રો, સરાફા બજારમાં આજે પણ ઘટેલા ભાવ જોવા મળ્યા છે, જ્યારે વાયદા બજારમાં ચાંદી જે છે એ પણ ઘટતી જોવા મળી રહી છે. તો મિત્રો, ઇન્ટરનેશનલ બજારમાં પણ અત્યારે સામાન્ય તેજી જોવા મળી રહી હતી, જેના સામે અત્યારે ધીમી ગતિએ મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો મિત્રો, ઇન્ડિયન એન્ડ બુલિયન જ્વેલર્સ અનુસાર વાત કરીએ તો સોના તેમજ ચાંદી જે છે એ આવનારા દિવસોની અંદર સામાન્ય ઘટાડામાં જોવા મળી શકે છે. જો તમે પણ સસ્તા સોનાનો લાભ લેવાનું વિચારી રહ્યા છો તો હાલ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે આગામી દિવસોની અંદર સોનું જે છે એ હજુ પણ વધારામાં જવાની શક્યતાઓ જોવા મળી રહી છે. વાત કરીએ તો મિત્રો, 2024ની અંદર 30% સુધીનો વધારો સોનાની કિંમતોમાં જોવા મળ્યો હતો, તો તેની તુલનામાં 2025માં પણ સોનાની કિંમતોમાં સામાન્ય વધારો જોવા મળી શકે છે. વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવમાં 1 ટકાથી વધુનો ઘટાડો જોવા મળ્યો છે, કારણ કે અમેરિકીની વાત કરીએ તો મિત્રો, અમેરિકી મોંઘવારીના આંકડાના આ પ્રમાણે આવ્યા બાદ ડોલર જે છે એ 2 અઠવાડિયાના ઉચ્ચ સ્તર નજીક જોવા મળ્યો હતો, જેનાથી સંકેત મળે છે કે ફેડ રિઝર્વ જે છે એ વધારાના દર કાપ પર સતર્ક વલણ અપનાવી શકે છે અને સોનું જે છે એ 1% તૂટીને અત્યારે સસ્તું થતું જોવા મળી રહ્યું છે. તો મિત્રો, વાત કરીએ તો બુલિયનમાં અત્યાર સુધીમાં સપ્તાહ દરમિયાન 3 ટકાનો ઘટાડો જોવા મળ્યો છે, જે નવેમ્બર બાદથી તેની સૌથી મોટી સાપ્તાહિક ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, અમેરિકી વાયદામાં તો 1.3% ગગડીને સોનું જે છે એ 2858.90 ડોલરે જોવા મળી રહ્યું છે અને વાત કરીએ તો ડોલર ઇન્ડેક્સ સામાયિક અત્યારે ઘટાડામાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, તમે પણ સોના ચાંદીની ખરીદી કરવાનું વિચારી રહ્યા છો તો હાલ સોનાની ખરીદી કરી લેવી જોઈએ. જ્યારે હાલ અત્યારે લાઈવ ભાવની વાત કરીએ તો મિત્રો, વાયદા બજાર એમસીએક્સમાં આજે સવારે સોનું જે છે એ 383 રૂપિયાની ઘટાડા સાથે સોનું સસ્તું થતું જોવા મળ્યું છે. જ્યારે વાત કરીએ તો મિત્રો, હજુ પણ સોનું જે છે એ આગામી દિવસોની અંદર ઘટાડામાં જવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો મિત્રો, સોનાની સાથે સાથે ચાંદીના ભાવની વાત કરીએ તો જે ચાંદી 1 લાખની સપાટીએ જોવા મળી રહી હતી, જેમાં પણ ધીમી ગતિએ ઘટાડો જોવા મળી રહ્યો છે. તો જેના ભાવની વાત કરીએ તો આજે 1 ગ્રામ ચાંદી 97 રૂપિયામાં, જ્યારે 10 ગ્રામ ચાંદી 970માં, જ્યારે 100 ગ્રામ ચાંદી 9700માં અને 1 કિલો ચાંદીની કિંમત 97,000 રૂપિયા જેટલી જોવા મળી રહી છે. તો મિત્રો, ચાંદી જે છે એ 3000 રૂપિયા સુધીના ઘટાડામાં જોવા મળી રહ્યું છે. તો હજુ પણ આવનારા દિવસોમાં સોના તેમજ ચાંદીની કિંમતોમાં ઘટાડો જોવા મળી શકે છે. તો જે મિત્રો સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા છે, જેઓને ધીમે ધીમે સોનાની ખરીદી શરૂ કરી દેવી જોઈએ. તો હવે પછી નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં સોના તેમજ ચાંદીના ભાવની સંપૂર્ણ માહિતી મેળવીશું.